નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Lokmaitrinews. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની કલેક્ટર કચેરીને ઉડાવી દેવાના ધમકી આપતા ગઈકાલના મેલને આજે બીજા દિવસે મોડેથી જાણ થતા પોલીસે તપાસ કરી હતી, પરંતુ કંઈ હાથ લાગ્યું ન હતું, જેથી તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. વડોદરા ખાતે ગઈકાલે જીઆઈપીસીએલ કંપનીને જે મેલ મળ્યો હતો તે જ પ્રકારના લખાણવાળો મેલ ગઈકાલે જ વડોદરાની નવી કલેક્ટર કચેરીને પણ મોકલવામાં આવ્યો હતો. જીઆઈપીસીએલના એમડીના મેલની જાણ તરત જ કરવામાં આવી હતી અને ચેકિંગ પણ કરી દેવાયું હતું, પરંતુ ગઈકાલે કલેક્ટર કચેરીમાં જાહેર રજા હોવાથી કોઈએ મેલ ચેક કર્યો ન હતો. આજે ઓફિસ ચાલુ થઈ ત્યારે પણ બપોરે 3 વાગે ધમકી આપતા મેલ પર ધ્યાન ગયું હતું અને પોલીસને ઓફિસના સમય બાદ સાંજે 6:30 વાગે જાણ કરવામાં આવી હતી. આમ સરકારી કચેરીને મળેલા મેલની ગંભીરતા બીજા દિવસે સમજાઈ હતી, પરંતુ પોલીસ તરત જ એક્શનમાં આવી હતી અને ઉચ્ચ અધિકારીઓએ બોમ્બ સ્કોડની મદદ લઈ આખી કચેરી ફેંદી કાઢી હતી. આખરે કંઈ હાથ નહીં લાગતા તેમણે રાહત અનુભવી હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
આજે સાંજે 7:15ના આશરે વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમ ખાતે અમને એવું જાણ થઈ હતી કે કલેક્ટર કચેરી ખાતે બોમ્બ છે અને ઇવેક્યુએશનની કામગીરી કરવાની છે. આ અંગે અમે લોકો જુદા જુદા ટીમ, જેમ કે bomb squad, dog squad, PCB, crime branch, SOG, local પોલીસની ડિફરન્ટ ડિફરન્ટ ટીમ્સના જોડે રાખીને અહીંયા ડિટેલમાં તપાસ કરવામાં આવેલી છે અને કોઈ પણ વાંધાજનક વસ્તુ, શંકાસ્પદ વસ્તુ અહીંયા મળી નથી. અને જે પ્લેટફોર્મથી અમને મેલ મળ્યું છે અને જે મોકલવામાં આવેલું છે, આ અંગે અમે લોકો ઓફિસ રજીસ્ટર કરી ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે અને સાયબર સેલની પણ આમાં મદદ લેવામાં આવશે કે કોણ અને કઈ હેતુથી આ મેલ મોકલવામાં આવ્યો.
સાહેબ, ગઈકાલનો મેલ હતો એ પણ વહેતો થયેલો હતો, સેમ મેલ અત્યારે પણ આવેલો છે. કેટલા વાગે મેલ આવ્યો અને કેટલા વાગે કાર્યવાહી શરૂ કરી?
ગઈકાલે જીઆઈપીસીએલમાં પણ એવી રીતે એમને મેલ મળ્યું હતું. આજે અમે વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં સાંજના 7:15ના આશરે અમે અહીંયા પે ઇન્ફોર્મેશન મળી હતી અને ઇન્ફોર્મેશન મળતા જ અમારી ટીમ અહીંયા તરત પહોંચી ગઈ.
શું શંકાસ્પદ વસ્તુ મળી આવી?
કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નહીં આવે.
હવે આગળની કાર્યવાહી કેવી રીતે કરવાની?
અમે આમાં ગુનો નોંધવામાં છે અને ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે કે મેલ ક્યાંથી આવ્યો અને કોને મોકલ્યો અને કઈ હેતુથી.
Okay, thank.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.